બનાસકાંઠાના વિભાજન પર ગેનીબેન ઠાકોર ક્રોધમાં. ફરી તમને જણાવી દે કે કાંકરેજના લોકો આ જે બનાસકાંઠાનું વિભાજન થયું, વાવ થરાદ નવો જિલ્લો બનાવવામાં આવ્યો અને જાહેરાત કરવામાં આવી, ત્યારબાદ કાંકરેજ તાલુકામાં, કાંકરેજ વિસ્તારમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે અમને બનાસકાંઠાથી અલગ ના કરવામાં આવે. સાથે ગેનીબેન ઠાકોર આકરા પાણીએ જોવા મળ્યા છે અને આ વિભાજન પર અનેકો સવાલો કર્યા છે. તે પહેલાં તમને જણાવી દઈએ કે વાવ અને થરાદ નવો જિલ્લો બન્યો છે, જેમાં થરાદ મુખ્ય સ્થળ રહેશે અને આ જાહેરાત થયા બાદ કાંકરેજના અનેકો વિસ્તારમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને એટલું જ નહીં, આ આંદોલનની ચીમકી પણ આપવામાં આવી રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે બનાસકાંઠાથી અલગ ન કરવામાં આવે. અને વાવ થરાદ નવો જિલ્લો બન્યા બાદ ગેનીબેન ઠાકોરે પણ અનેકો સવાલો કર્યા હતા અને આ વાવ અને થરાદ નવો જિલ્લો બન્યો એના વિશે તમારું શું કહેવું છે, કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. વિડીયોને વધુમાં વધુ શેર કરો. જય હિન્દ.